રામ રામ ડેરે ને હારું હે ને?
હો હારું ભાઈ હારું.
તો હે ને પેલા હવે junagadh જાય, junagadh હે ને મારા માળા ફેરવવાની છે, પછી આપણે ક્યાંક બીજે વયા જાય.
હા, આને માર
મિત્રો પથારે ફેરવી નાખી. મેં બધું સસ્પેન્ડ રાખ્યું હતું, આ બધું ઉખેડું કરી નાખ્યું.
ચડા ગયો,
હા જોઈ લે.
તો તમે શું કરવા આવો છો?
આ જો આ ચડા પહેરી પહેરી નીકળી ગયા.
ચડા ગયો.
અરે ચડા જ પહેરીને માળા ફેરવવાની છે.
ચડા ઘરમાં પહેરવાની વસ્તુ હે
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
ગાડીમાં જ પહેરું, ગાડી અમારું ઘર છે, તને ખબર
અમારી
એવું હે?
નહીં? કાયમ હું ગાડીમાં જ રખડું છું.
એનાકોન્ડા, એનાકોન્ડા ટુ, અમારે એનાકોન્ડા ટુ.
હે આ મિત્રો આ ગાડી લઈ જવાની છે, તમે ચારે કોરથી જોઈ લ્યો.
હા,
આઈડિયા છે આપણા સંદીપ આવી ગયા હે.
ભાઈ ભાઈ
ગાડી લઈ જવાના છે. આ જો બધો સામાન બમ નાખી દીધો હે એમાં.
એમાં સોની ચાંદી નહીં ને કઈ જોઈ લેજો, સોનું ચાંદી નહીં સંતાડ્યું
હે
સોનું ચાંદી.
હોનું ચાંદી હોય તો હું ઘરે ના લઈ જાઉં.
લે.
મિત્રો એક નંગઈ ઉપર જો પાણી ભરવા ગયું, હજી આવ્યું નથી.
લંડન થી પાણી ભરવા ગયા ભાઈ હવે.
લંડન થી ભરવા ગયા હે?
તો તને શું ખબર હોય, લંડન વાળું પાણી પીધું છે તો કોઈ દી?
અમે થોડી પીધું, અમે થોડી ખબર.
આ તો અહીં જ ભરવા ગયા, આવે ને પી લેજે પેલા.
એવું હે?
હા, જો આવ્યા પાણી, જો જો જો.
કઈથી આવશે
કાંઈ.
તો યાર? મોટા માણસ રે બે બે ગેટું રાખે. હા આવ્યા કરીએ લે. હા ચડા પહેરી નીકળી ગયા. તો મિત્રો આપણા સુપર આપણે જો ગાડીમાં રાખી દીધા હે અને નીકળી ગયા અહીં. મિત્રો રસ્તામાં આવી ગયા પેટ્રોલ પંપે. હું ભરાવા પાણી તો નહીં, પેટ્રોલ હે. મિત્રો જોવા કયું ને ને મોબાઈલમાં ગુચ્ચે મારે ઓલું કનેક્ટ કરે પણ થતું નહીં બે થી.
ના
જોવા હાવ
તો છાનું મુના તમે બે હો ને ભાઈ.
આઈફોન ચૌદ પ્રો મેક્સ વાળા.
હા ચૌદ પ્રો મેક્સ વાપરે નહીં, આ કનેક્ટ કરતા નહીં આવડતું.
ભાઈ આ વન
ક્યા ગુંડા બનેગા રે તું?
પ્લસ નો છે ને આઈફોન આને કહેવાય.
એવું હે?
હા,
દેખાડતો આઈફોન તમે તો કોઈ દી જોયું નહીં હોય કા મિત્રો? દેખાડ દો. જો આને કહેવાય આઈફોન.
જા આને આઈફોન કહે. કેટલો આમાં હું છું જો દેખાય આઈ રહ્યો
मालूम है तेरे बाप को मत सिखा।
આ જાય રહ્યો જો યુકો.
ઈકો.
તો મિત્રો રસ્તામાં જો હવા ભરાવા અહીંયા રાખી દીધી, પોતરી રાખી દીધી.
આ જો.
જોઈ રહ્યા સંદીપ બદલાવે. એ ઘોકા નહીં મારવાના, રોકે રોકા.
મારવા પડે ભાઈ.
ને એક મિત્રો આવા કાંઈ ગાડી ચાલુ થઈ નથી, કાંઈ લાઈવ ચાલુ કર્યું નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો તો મોટાઈ રહ્યું આ જો.
હવે પેટ પૂજાની તૈયારી કરી લઈ, ભૂખ વાપરી હો.
તો મિત્રો રસ્તામાં આવી ગઈ રાયડીના પાટીએ, કેમ કે આની ચિપ્સ બહુ વખણાય તો ખાવી છે. હવે ખુલ્લું હોય તો સારું હોય. આ જેવો ધતુરા જેવા જોવા તો જઈ છે. શું લાગે શુક્લા ખુલ્લી છે? તું તો ભર નીંદર માંથી હોય તો
સામે વયા જાય.
હા મેં બે ઓપ્શન હે કાં આપણા આગળ. મિત્રો બેહી ગયા ટેબલે, હોટ સીટે બેહી ગયા જો બધા. આ તો ફોનમાં કચોડે શૈલી પ્રકાશ શું હે આજ કી તાજા ખબર.
અહીંયા જો કઈક રહ્યું, આમાં કઈક રહ્યું. જો આ જો આ જો
ઓ હોય
સમાચારમાં કઈ ફોટા જ છે તો
હવે શું કરું કામ મારે
અમારે શું કરવું, એવું જ કરાય.
ખાલી આ ચટણી હાલે. સંદીપ
હાલો હાલો, આપણે તો હાલશે જ ગમે
ચાક તો કે કે
તીખી હોય ભાઈ.
તમે તો જો રાયડીની પેસ્ટિયલ ફરાડી ઓલી યુકે ચિપ્સ આવી ગઈ છે મસ્તીની. આ જો ચટણી આ ગાંઠિયા.
એ સુબલો ખાવા માંડ્યો એમ કે
આ સુબલો જો દબો માંડ્યો.
આ બીએનબી તારે જઈ ભાઈ.
એ હા જોઈએ જ ને.
હાલો
વાહ ચટણી આવી ગઈ છે મિત્રો.
નાની યાદ ના થઈ જાય હો.
હલો દાબી લઈ પછી મળી આગળ. પછી ફોન કરજો તો હું પછી બ્લોગ ચાલુ હોય.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો ગરમા ગરમ દહીં આવી ગયું છે
હે ગરમ ગરમ હે.
તો જો. અને આ મરચા ટાટા ટાટા કેના બલેરિયા મરચા સોસ જ છે ને કે મીઠું એમાં.
ભલે લીએ મરચા, ભલે લીએ મરચા, મીઠું હે ભાઈ. હવે
જો આ બટકાવી દે તમને, હું દહીંમાં નાખું. મિત્રો બધાએ ખાઈ લીધું, આ જો હજી ખાય છે. ખાવા દે ભાઈ, હાવ લડી ન લેવાનું. આ જો તા દહીંના વાટકા બધા જોઈ લે કેટલા.
નહીં નહીં, બધા અહીંયા રાખે કે આટલા દહીં ખાધા બરોબર.
આ જો આ જોજે હમણાં સંધ્યા હોય ને ગોઠવે કેટલા દહીં અમે ખાધા ને પાંચ વચારે.
આ બધા શું આના ધંધા છે આના.
આ જા આ જા આ ખાઈ ગયો જો ગણી લે ચૌદ વાટકા હે, ચૌદ ચૌદ વાટકા. ભાઈ બે ચા પીવે જનાવર જેવા.
હજી ચાય પીએ બસ.
હા કેટલા ખાય જનાવર જેવા. મિત્રો સુબલો શું કીએ? ઈ કે ચાર વાગ્યા જેવો વાંધો નહીં આવે. હવે જોઈએ હવે વ્લોગમાં આગળ. શું કે સુબલા?
ચાર વાગ્યા સુધી ખાવાનો વાંધો નહીં આવે એમ, કેમ કે આ પંદર પંદર દહીં ઓલારી ગયો હોય, કોઈના વારા નથી આવવા.
આયો વાહ.
ઓલી બાજુ ચડાવી
તો મિત્રો જો રસ્તામાં ડ્રાઈવર બદલી ગયા હે.
વાહી વારવાની છે, વાંથી ઓલી બાજુ
મને કોઈ હાંકવા નથી દેતું, મને કોઈ હાંકવા મને કોઈ હાંકવા નથી દેતું
સુબલો કઈ કીએ?
જમણી બાજુ જ જવાનું છે, કઈ આમ નથી જવાનું.
ગાડી.
અરે યાર યાર.
ઓય હા પ્રકાશ,
તો આપણે જો સંદીપ બે ગયા, ગાડી ચાલુ કરી દીધી હે.
હવે વારો
ભૂરી તો માહે આવી ગઈ હે.
તો મિત્રો, તમે ને અમે જે ઘડીની રાહ જોતા હતા એ ઘડી આવી રહી છે, તો બધે દિલ થામીને સીટ બેલ્ટ બાંધીને રાખજો.
તો મિત્રો જોવો ડુંગરે ચાલુ થઈ ગયો હે. જો તમે ખાલી વ્યૂ જો, મસ્તીનો મસ્તીનો.
બારલી બાયણે વ્યુ દેખાય.
પાણી વારવા જવું છે ડુંગર ઉપર.
ડુંગર પર પાણી ભરવા જાઉં.
હા, તે કોઈ દી ભાઈ પાવડાની જરૂર નથી, હાથેથી ડુંગર પાડી નાખવા.
પાવડા લીધા ભેગા. વાહ અહીંયા જો મિત્રો કઈક લખ્યું હે. હું લખ્યું કહી દે જરાક.
આઈ લવ જામનગર junagadh.
એ junagadh હે. હા મિત્રો કે હાલે.
મિત્રો જોવો તો ખરી વરસાદ જો ધબધબાટી.
कौन है ये लोग, कहां से आते हैं?
એ હવે ખબર નહીં મને.
મિત્રો આ હે ભવનાથ ખોર જવાનો મેઇન ગેટ ને વરસાદી ધબધબાટી બોલે એવા આવે હો.
મિત્રો વરસાદ ને ખબર પડે કે મોટી હસ્તી વરસાદ જો રહી ગયો, જોયું ને તમે? હવે જો હવે તડકો આવવા માંડ્યો.
औकात में रहो।
હાલત પૂરી થવાની છે મિત્ર.
હા,
કેમ કે એકવીસ વર્ષ પછી નાનો હતો તઈ ચડ્યો તો ડુંગર, નાચ ચડી ગઈ એકવીસ વર્ષ પછી.
ઓહો ભાઈ ભાઈ યા આપડા યુકો જો ચડા ચડા પહેરી પહેરી નીકળી ગયા.
યુકો
આ તો પેન્ટ આ જા બે આ જોઈ લે પૂરી.
તો તમારે ચડા ના હોય તો ઘરે રહેતા હોય તો
અમારે ચડા નથી જો બહાર નહીં કરાય જવા જવા
શું કીધું
ઘરે રહ્યો ને.
હું કીધું?
દેવાએ થવડે એમ કીધું કે ઘરમાં પહેરવાની વસ્તુ છે,
હા પા ના સમજ્યા જા ખહુરિયા.
તમારે શું જાય છે? તમારે junagadh ચડવો છે, તમારે લિફ્ટમાં હાલ્યું, અમારા હેઠેથી હાલીને ચડવું છે એટલે ચડા પહેર્યા છે લહુર.
હા તમારે હાલીને ચડવું હોય મિત્રો, પા ના સમજે.
તંબુરો જોઈ
મિત્રો જો રસ્તામાં પટ્ટો લઈએ વળી પેન પેન ઉતરી જાય તો સેફટી જરૂરી છે.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
કાંગારો લસણભાઈ ને ન્યુ એડેડ ભાઈ પટ્ટો નવો લીધો, પહેલે જ હરખો સેફટી પેલા, વળી ઉતરી બુતરી જાય તો ક્યાં જાવ? મિત્રો એક વાત કહું, નહીં લેંકો ને ચંપલ પહેરી લીધા.
થાકી આઈલા હવે પાછા.
તો મિત્રો એન્ટ્રી ચાલુ થઈ ગઈ, અહીંયાથી પગથિયા ચાલુ થઈ ગયા છે. હાલો હવે ચાલુ કરી દઈએ ધીરે ધીરે. તો મિત્રો પેલો પગ રાખી દીધું હે ને હવે જો ચડી બધાય, અને એક તો નંગ છટકી ગયો હે શુભલો, પગથિયા જોઈને જ બી ગયો.
ઉપર કાંઈ નહીં જડે
વાહ હવે ફી પડવાની એ મને એવું લાગે છે. હવે રસ્તામાં તરસ બહુ લઈ ગયો, તરસા થઈ ગયા, પાણી પી લઈ ફિલ્ટર. ત્યાં મિત્રો રસ્તામાં યશલાની આગલી પેઢી ચડી ગઈ જો.
ઓય
હા જો ફોટો પાડે. હા પાડ લે હરકો પાડ લે.
એટલા આગલી પેટી છે ને
હા પાડ લે તું.
સારી ઉંમર મેં જોકર જબણિયા.
હજી તો મિત્રો હો પગથિયા છે ત્યાં તો ભરીને આવી ગઈ.
લેંગુ
ના એમ તો સીએલો હરખો. આ જો તમારો ભાઈબંધ
પ્રકાશના માસીના છોરા.
એ હે પ્રકાશ. તો મિત્રો ચડતા હતા સાતસો પગથિયે ચડી ગયા, એમાં તો બે તો અઢીસો પગથિયે જ વયા ગયા. ભૂરીને સંદીપ બે પેટી પેક થઈ ગઈ. મિત્રો અમે પછી માંડી વાયરું, બે જણા કંટાળો આવતો હતો બાકીનો.
હમ વરસાદ આવવાનો ત્યાં
હા અને જો આદર થયો બાકીનો. હવે આમાં આવે પછી માંડી વાયરું પાછા ઉતરી જાય. હવે બીજી વાર કોક દી ગયા હવે.
તઈ ઉપર લગી જાય.
હા તઈ હેઠ હા ઉપર ટોચે જાઉં હેઠમાં હેઠ.
ત્યાં હે ને ડિસ્કો વરસી જાય, એ દેખાડે તમને કેમ થાય ડિસ્કો.
હા ચાલો હવે નીચે ઉતરી. તો મિત્રો આ તો કોઈ આવ્યું નહીં, પછી આપણે હવે જો કંટાળો આવતા પછી જો ગાડીમાં ચડી ગયા અહીં. આ શુભલો તો આવ્યો જ નહીં હાવ. એટલે આવો
અરે વચ્ચે રોડ ઉપર આવી જાવ, વચ્ચે રોડ ઉપર.
ના ભારત આવો હિંમત જ ના રહે. આ બધે મને બહુ બીવડાયું કે ના આવો ના આવો, પાછું રોપિયો બંધ હતું
અરે આપણો અહીંયા ફોટો.
એટલે જ મિત્રો વાંધો પડ્યો, નકર તો આવત.
એટલે જ હું નકર તો હું આવો
પછી આ તને તો ચટકી હું ને વિવલો બે એકલા જ, તો અમે બે કંટાળો હતો પછી અમે ઉતરી ગયા.
ને હું મને એવું લાગશે કે આ બધા હાંજા છે. હું વળી જાતો તો જડેશ્વર મહાદેવ મંદિર, આ બધા ખોટા વિચારવા કરવા માંડ્યા ક્યાં ગયો છે.
મિત્રો જ્યાં હોય ને એક ગ્રુપમાં આવા તો હોય જોવા રોડ વચાડી ગયા ફોટા પાડી દે. હા આ જોઈ લો ઓલા તમારા રોડ વચાડ ઉભા કેટલા ખેયા કેટલા ખેવા નંગ આવ. મિત્રો હવે ગાડીમાંથી ઉતરી જાય, કેમ કે હવે આપણે જવાના હોય દામાકુંડે. ચાલો હવે જાય. મિત્રો દામાકુંડનો નજારો જોવો તમે ખાલી મસ્તીનો જોવો. મિત્રો આવી ગયા દામાકુંડે. આ જોઈ લ્યો, આ ઓય ખબર તો નહીં ક્યાંક એ ગયો ગયો. ઠંડુ મિત્રો બાકી ને હોય જો. હા ઓહો જોઈ લો મિત્રો.
શુક્લા તું જાજે ને ઊંધા માથે જાય તું.
ઓહો ઓ મિત્રો ઠંડુ ઠંડુ બાકી ને હોય. મિત્રો જો આ કેળા લેવા આવી ગયા.
હાલો હાલો ખાવા હોય
એ કેમ રીતે એવું હે?
હાલો આગળ કઈક બીજો નાસ્તો કરશું.
ખાવા બટેકા હોય,
હાલો
હાલો ખારેક ખાવા.
પૌવા બટેકા, આલુ પરોઠા,
હે
હાલો કેળા ખાવા કેળા.
મિત્રો કુંડે ચણામાં લઈ લીધા અને હવે નીકળી ગયા અહીં. હવે ક્યાં જવાનું હે?
નાસ્તો કરવા
નાનકડા ડુંગરે.
નાનકડો ડુંગર દાતા.
દાદા લુડો રમવું. હાલો લુડો લુડો રમવું હોય.
ઉપાધિ નહીં.
કેટલા છે મિત્રો આવા? તો મિત્રો અમે આવી ગયા જંગલમાં. જુઓ ઘણું જંગલ હે બાકી ને એવું. જોવો રસ્તો તમે ખાલી જુઓ, રસ્તો જુઓ તમે ખાલી.
જો માંદરા રહ્યા.
જોજે સિંહ આવીને ખાઈ ના જાય,
એ હે આવી જો વાંદરા એ જોઈ લે,
જોજે લઈ ના જાય તારો આઈફોન.
જંગલ જ છે મિત્રો.
તારો આઈફોન
આપણો આઈફોન કોઈ ના લઈ જાય ભાઈ, આપણો આઈફોન એમ.
જાને વાંદરા
હવે જાય શિબલા
શેબલું
જોઈ લે, જંગલ જ જંગલ મિત્રો.
સિંહ આવીને ખાઈ જાય. મેં કીધું
મિત્રો ગાડી પાર્કિંગમાં રાખી દીધી ને છાટા આવે જો ચાલુ થઈ ગયા હે. પલાર નહીં તો સારું હે.
આમ જો હલવાની હતી ઇનોવા જો એ તો હું હલવાની હતી ગાડી.
હું જોઈ લેવી કઈ ખલવાની તે હમણાં.
હા એ તો બીજાની આને જે માં લઈ ગયા આવી હતી.
હા સમજે નહીં આવી જાય.
તારે વરે ક્યાં પાણી વાળો? અરે ખંભે મારીને કાઢી લાવું.
તારો હેન્ડ તારે હેન્ડઓવર હોય ને તો આઈ લઈ લે.
ફોર બાય ફોર આવે, ફોર બાય ફોર આવે, ઊંચી આવે. આપણે પાણો આવી જાય તો ચેમ્બર તૂટી જાય, આપણે ધંધે લાગી.
હા સમજાય નહીં યાર.
એકચ્યુઅલી માં અમારે શું ઊંચી ગાડી રહી ને એટલે મને ખબર ના પડે ભાઈ.
હા તમે રહ્યા ને યાર ઊંચા હસ્તી માણા.
હસ્તી તો
મિત્રો અમે આવી ગયા અહીં વેલેન્ટાઇન ડે મે.
એ વેલેન્ટાઇન ગેમ હે, વેલેન્ટાઇન.
અહીંયા શું
તને બોલતા નથી આવડતું.
મિત્રો કયો ડેમ હે? તો મિત્રો આ આવી ગયો, આ કયો ડેમ ભૂલાઈ ગયું. વેલેન્ટાઇન ને
હા, વેલેન્ટાઇન
કેવો?
લંડન.
London dam. તો મિત્રો આજે આ લંડન ડેમ હે, અમે આવી ગયા અહીં. વેલેન્ટાઇન દિવસે ને આવું તો પણ મેરીને એટલે આજે આવ્યા અહીં. જો સામે છોકરા નાઈ હે મિત્રો, જો
હે
જ્યાં પૂછે વ્યૂ લોગન.
પાણી તો હે ને? હાલો હે પાણી.
હા અહીંયા અમે મોડા આવ્યા, વેલેન્ટાઇન દિવસે આવ્યા તો ત્યાં જબરું હતું. જો કેમ પડે હે પાણી, જો પાણી કેમ પડે જોઈ લ્યો મિત્રો.
ભલે વરી બોયલો વેલેન્ટાઇન. જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો વેલેન્ટેગ.
સાચું નામ શું હે? વેલેન્ટાઇન નહીં, વિલિંગ્ટન હે, વિલિંગ્ટન, વિલિંગ્ટન ડેમ હે, વિલિંગ્ટન ડેમ હે.
તને જાને હવે ઘરે જા, પાણીમાં ડૂબી જા.
આ જોઈ લ્યો મિત્રો પાણી જો તમે ખાલી.
કેટલાક છે બે
વાહ હું નજારો હે. તો મિત્રો જો ગેલેરીમાંથી જાય, જો બે સાઈડ પાણી છે અને અમે વચ્ચો વચ્ચો પાણીની ઉપર જાય. તમે કોઈ દી ગયા હો પાણીની ઉપરથી? અમે જાય મિત્રો, જો અમે રહ્યા હસ્તી વાળા.
બોલતા તો પેલા બોલતા તો શીખીએ, બોલતા શીખ્યો.
મિત્રો આ લંડન નો ડેમ જોઈને અમે નીકળી ગયા અહીં પાછા. જો બધા રાપુદર જવું હવે.
હવે જાઉં રાખું દળ વાળીએ.
કેટલો કોલો થાય મિત્રો અહીંથી? અહીંથી આપણે જામનગર વધારે થતું હોય છે આમ તો.
દોઢસો બસો જેટલું થતું હશે. પાંચસો પાંચસો દોઢસો બસો ગણું તો
એક નંગ તો જામ આમ ચડો ગેંગમાં બે જો મિત્રો,
કીધા લુડો રમવો હે
જો આ
આમાં ભાઈ આવો.
મિત્રો આ જો બે વચ્ચે લપ થઈ ગઈ, જો પાણા પાણા આવી ગયા, જોઈ લો બે. તો મિત્રો ગાડીમાં જોજો બેસી ગયા બધા, ગોઠવાઈ ગયા. હવે જઈએ આપણે સાસણગીર.
તો આગળ હું થયું જાણવા માટે મળીએ પાર્ટ ટુ માં, તો કરી નાખો સબસ્ક્રાઇબ.